ભરૂચના હલદરવા ગામે 7 ફૂટ લાંબા અજગરનું નેચરલ પ્રોટેક્શન ચેરિટેબલ ગ્રુપે રેસ્ક્યુ કર્યું હતું. ભરૂચમાં નેચરલ પ્રોટેક્શન ચેરિટેબલ ગ્રુપના સભ્યોને શુક્રવારે રાત્રે 11 વાગે ચાવજ રોડ પરના હલદરવા ગામમાં અજગર દેખાતા ત્યાંના સરપંચશ્રીએ ભરૂચ પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટને અજગર હોવાની માહિતીની જાણ કરતા તેમને વન વિભાગની ટીમ સાથે મળી અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. જ્યાં ટીમ દ્વારા તપાસ કરતા એક 6.5 ફૂટનો અજગર જોવા મળ્યો હતો. જે બાદ ટીમ દ્વારા આ અજગરનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ભરૂચ પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેન શાહ, વજ્ર શાહ અને મેહુલ વસાવા તેમજ જાવીદ દિવાન હલદરવા ગામે પહોંચીને જોતા ઇન્ડિયન રોક પાયથોન નજરે પડતા વન વિભાગને જાણ કરતા તેમના માર્ગદર્શન હેઠળ અજગરનું સહી સલામત રેસ્ક્યુ કરી ડોક્ટર પાસે ચેકઅપ કરાવીને હાલ સલામત સ્થળે રેસ્ક્યુ કર્યો હતો. વન વિભાગના કર્મચારીઓએ ભેગા થઈને સુરક્ષિત રીતે અજગરને કોથળામાં ભરી સુરક્ષિત જગ્યા પર કુદરતી આવાસમાં તેને મુક્ત કરવામાં આવ્યો હતો. અજગર ભારતમાં હયાત છે. ગુજરાતમાં ત્રણ પ્રકારના ઇન્ડિયન રોક પાયથોન, ભારતીય અજગર જોવા મળે છે, જેનું વૈજ્ઞાનિક નામ પાયથન મોલુરસ છે. અજગર એક બિનઝેરી અને શરમાળ સ્વભાવનો સાપ છે, જે મોટાભાગે રાત્રિના સમયે સક્રિય હોય છે, એટલે કે નિશાચર છે અને ગુજરાતમાં જંગલો અને નદી નાળા કે જ્યાં પાણી સારા પ્રમાણમાં મળી રહે એવા ઝાડી ઝાકરો અને કોતરો અને વાડી વિસ્તારમાં રહેવાનું વધારે પસંદ કરે છે. અજગરને જો છંછેડવા કે હેરાન કરવામાં આવે તો જ એ એના સ્વ બચાવમાં હુમલો કરે છે કે ડરાવે છે, જે કુદરતી છે. બાકી મોટાભાગે એ માણસ સાથે ઘર્ષણ કે નજરમાં આવવાનું પણ ટાળે છે.